ગુજરાતીઓનો સૌથી ફેવરેટ અગર કોઈ નાસ્તો હોય એ છે ચા અને ભાખરી. એમાં બી વેરાયટી વેરાયટીની ભાખરીઓ બનાવીએ તો ખાવાની મજા જ પડી જાય. એવી જ આજે હું તમારી જોડે મસાલા ભાખરીની recipe શેર કરી રહી છું. તમે ક્યાં બહારગામ જવાના હો તો પણ તમે આ ભાખરીને લઈ જઈ શકો છો. છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકાય એટલી સરસ ભાખરી છે. એને બનાવવા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. એને આપણે એકદમ ઝીણી ઝીણી સમારી લેવાની છે, કંઈક આવી રીતે. ત્રણથી ચાર નંગ જેટલા આપણે લીલા મરચાં લેવાના છે. લીલા મરચાં મારા જે છે એ સહેજ તીખા છે. તમે મોડા બી લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો અગર નાના છોકરાઓ માટે બી બનાવતા હો તો. બસ લીલા મરચાંને પણ આપણે એકદમ ઝીણું આવી રીતે સમારી લેવાનું છે. જ્યારે આપણે સમારી લઈએ પછી લીલા મરચાંને અને કાંદાને એક મોટા વાસણમાં આપણે લઈ લઈશું, જેમાં આપણે લોટ બાંધવાનો હોય. હવે એમાં આપણે પચાસ ગ્રામ જેટલી કોથમીર લઈશું. એને પણ આપણે એકદમ ઝીણું સમારીને જ નાખવાનું છે. ઝીણું સમારીએ ને એનાથી જે આપણે લોટ બાંધતી ફેરી આ બધી વસ્તુ બહાર ના નીકળી જાય, નહીં તો વણતી ફેરી બધું બહાર નીકળે, એટલે આપણે ઝીણું જ સમારીશું. સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે, એક ચમચી જેટલું જીરું નાખવાનું છે અને એક ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર નાખવાનું છે. નાના છોકરા માટે બનાવતા હો તો તમે લીલું મરચું નાખ્યું છે તો લાલ મરચું ના નાખતા, નહીં તો બહુ તીખું થઈ જશે. હવે એમાં ચારથી પાંચ ચમચી જેટલું આપણે ખાવાનું તેલ નાખવાનું છે. આપણે જે મોયણ નાખીએ એ મોયણમાં આપણે તેલનો ઉપયોગ કર્યો છે. હવે બધાને સરસ રીતે મિક્સ કરીશું. મિક્સ કર્યા પછી ચમચીનો જે પાછળનો ભાગ હોય એનાથી આપણે બરોબર દબાવવાનું છે કાંદાને અને મરચાંને બધાને, જેથી બધું બરોબર સરસ રીતે મિક્સ થઈ જાય અને મસાલો બધામાં ચોંટી જાય. એવી રીતે આપણે સરસ જો આવી રીતે દબાઈને મિક્સ કરવાનું છે. જ્યારે આ બધું થઈ જાય પછી એમાં બે વાટકી જેટલું આપણે ઘઉંનો લોટ નાખવાનો છે. ઘરની કોઈ બી એક વાટકીનું માપ લઈ લો અને એ વાટકીના માપથી આપણે ઘઉંનો લોટ માપીને નાખવાનો છે. હવે જેમ આપણે ભાખરીને કેવી રીતે મોયણને બધું મિક્સ કરતા હોઈએ, બસ એવી જ રીતે હવે આપણે આ બધાને પણ લોટની જોડે મિક્સ કરીશું. બરોબર આપણે મસળી મસળીને મિક્સ કરવાનું છે. અને જો હું તમને બતાવું, જ્યારે આપણે મિક્સ કરીએ ને ત્યારે આવી રીતે મૂઠ આવી રીતે લોટ બંધાવવો જોઈએ, એટલે એકદમ સરસ એની અંદર જે મોયણનો માપ છે એકદમ પરફેક્ટ છે. જેટલું સરસ મોયણ હશે ભાખરી એટલી જ સરસ બનીને રેડી થાય છે. હવે થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને એકદમ કાઠો લોટ બાંધીને આપણે રેડી કરવાનો છે. જેમ આપણે ભાખરીનો લોટ બાંધીએ છીએ ને, બસ એવો જ સેમ લોટ આપણે બાંધીને રેડી કરવાનું છે. એના માટે આપણે થોડું થોડુંક જ પાણી નાખવાનું. બહુ બધું પાણી નાખી દઈશું તો ભાખરીનો લોટ નહીં બંધાય, રોટલીનો લોટ થઈ જશે. એટલે થોડું થોડું પાણી નાખતા જવાનું અને આવું સરસ કાઠો લોટ બાંધીને રેડી કરી દેવાનું છે.
જ્યારે લોટ બંધાઈ જાય તો એના કંઈક આવી રીતે તરત જ આપણે બે ભાગ કરી લેવાના છે. આને આપણે સાઈડમાં નથી રાખવાનું રેસ્ટ કરવા માટે, આપણે તરત જ એની ભાખરી બનાવી લઈશું. અગર રાખીશું લોટ તો કાંદા છે એટલે પાણી છૂટશે, એટલે આપણે તરત જ એને બનાવીને આપણે રેડી કરી દેવાનું છે. જો કંઈક આવી જ રીતે બે જે આપણે લુવા બનાવીને રેડી કરી દેવાના છે. હવે આપણે એને વણી લઈશું. એક ભાખરી આપણે જાડી અને મોટી વણવાની છે. જેમ આપણે રેગ્યુલર ભાખરી બનાવતા હોઈએ બસ એવી જ આપણે ભાખરી વણીને રેડી કરવાની છે. વણતા ફેરી અગર જો કદાચ કાંદાના લીધે પાણી છૂટતું હોય, નીચે ચોંટતું હોય તો થોડું સહેજ તમે અટામણ નાખી દેજો. એટલે જ મેં કીધું આપણે તરત જ એને બનાવી દેવાનું, અગર રાખીએ તો કાંદામાંથી પાણી છૂટે. જો કંઈક આવી જ રીતે આટલી જાડી અને આટલી મોટી આપણે ભાખરી વણીને રેડી કરી દેવાની છે. હવે આની ઉપર આવી રીતે આપણે ખાલી કાપા મૂકવાના જ છે. આવી રીતે સીધી સીધી પહેલાં લીટીઓ મૂકી દેવાની, પછી આડી લીટી મૂકવાની. આ મૂકવાથી જે ભાખરી આપણી જાડી છે એટલે અંદરથી કાચી પણ નહીં રહે અને સરસ શેકાઈ પણ જાય. એટલે આપણે આ ડિઝાઇન કરવી બહુ જ જરૂરી છે, જેથી ભાખરી ખાવામાં એકદમ ક્રિસ્પી અને એકદમ અંદરથી પોચી અને બહારથી એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય. હવે ઘરની કોઈ બી એક વાટકી હોય કે ડીશ હોય કે કોઈ બી એક ઢાંકણાના માપથી આવી રીતે આપણે કટ કરી લેવાનું છે, જેથી બધી ભાખરી એક જ માપની અને એક જ સાઇઝની બનીને રેડી થાય. જો કંઈક આવી જ રીતે બધી ભાખરીઓને આપણે બનાવીને રેડી કરી દેવાનું છે. તમે પહેલાં બધી ભાખરીઓ આવી રીતે વણીને રેડી કરીને પછી શેકી શકો છો. હવે શેકતા ફેરી પહેલાં આપણે તવીને બરોબર ગરમ કરવાની, પછી એની ઉપર થોડું આપણે ઘી કે તેલ તમે જેમાં શેકવા માંગતા હો એ લગાવી દેવાનું અને પછી જે આપણે ડિઝાઇનનો ભાગ છે એ ઉપર રાખવાનો અને ડિઝાઇન વગરના ભાગને આપણે નીચે શેકવા બાજુ મૂકવાનો. જ્યારે થોડું શેકાઈ જાય પછી આપણે એને પલટી દેવાનું છે. બસ આવી જ રીતે ઉલટ પુલટ કરીને એકદમ ગુલાબી થાય ત્યાં સુધી આપણે સરસ એને શેકવાની છે. જો એક બાજુ કંઈક આવી રીતે શેકાઈ જાય ને પછી આપણે તરત જ ઘી કે તેલ તમે જે ખાતા હો એ તમે લગાવી શકો છો, પણ ઘીમાં શેકવાથી આનો ટેસ્ટ ખરેખર બહુ જ સરસ આવે છે. એકવાર તમે અગર તેલની જગ્યાએ ઘીમાં જરૂરથી શેકીને જોજો, એનો ટેસ્ટ ખરેખર બહુ જ સરસ આવશે. હવે ઘી આપણે બરોબર ચારે બાજુ સરસ રીતે લગાવી દઈશું કંઈક આવી રીતે, અને હવે આપણે એને પલટી દેવાનું છે. અને હા, ખાસ કરીને જ્યારે આપણે ભાખરી શેકીએ ને ત્યારે ગેસની જે ફ્લેમ છે એકદમ ધીમી હોવી જોઈએ. ધીમી ગેસ ઉપર જ આપણે આ ભાખરીને શેકવાની છે, જેથી આપણી ભાખરી ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચી બનીને રેડી થાય. જ્યારે આપણે એક બાજુ ઘી લગાવી દઈએ પછી આપણે એને તરત જ પલટી દેવાનું અને બીજી બાજુ પણ ઘી લગાવી દેવાનું અને બીજી બાજુ પણ હવે આપણે ઉલટ પુલટ કરીને એકદમ ગુલાબી જો આવી રીતની થાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે.
શેકવાની ઉતાવળ નહીં કરવાની, એકદમ ધીમા ગેસે શેકશો તો આવી જ રીતે એકદમ ગુલાબી અને એકદમ સરસ આપણી ભાખરીઓ બનીને રેડી થશે. બસ આવી જ રીતે બધી ભાખરીઓને આપણે શેકી લેવાની છે. અને જો કંઈક રેડી છે આપણી એકદમ સરસ મસાલા ભાખરી. આ ભાખરી ખાવામાં ખરેખર બહુ જ ટેસ્ટી. બહારગામ લઈ જવાનું હોય કે છોકરાઓના લંચ બોક્સમાં આપવાનું હોય, ભાખરી એકદમ ઠંડી થાય પછી જ ભરવાની, નહીં તો ભાખરીમાંથી પાણી છૂટશે. એટલે એકદમ ઠંડી કરીને જ ભાખરી ડબ્બામાં ભરવાની.